માતા ભરત, જયેશ, કાલ બપોરે જયેશ કે મેં માતાએ આવડું ચકડું કામ કર્યું. હા જય ભરત, મને માતાના આટલો દુખે છે. હું માતા તેમાં પૂછું જઈશ કે મને ભણાવો તો વિચારીને ભણાવો.
તારા ઘેર આયા હતા ને તારા ભુવાએ એમ કીધું કલમ આલી કે ભાઈ ધાર કરી દેજો.
જય ભરત,
અને ઓય હું બોલ્યો તો બાર બાર ઓય માતાજી હું બોલ્યો તો બે મિનિટ બે મિનિટ બે મિનિટ ઓય માતાજી હું બોલ્યો તો કે મને પૂછજે, આ કળી જળે તો મને પૂછજે. એ ચૂપ, આ પૂછો પૂછજો. તે હું જો ભુવા જોડે ભુવા કલમ લઈને કે વાયકણ સો રૂપિયા
કે ભાઈ જયેશ લાવજો ભાઈ, આ વધાવો થાય જોજે વીરા.
બતા તો
કે જયેશ જોજો, હવે આ વધાવો થાય. રોમ
છે
છે કે તે જયેશ, હું માતા નથી બોલી કે ભરત કદાચ મેલડી ધૂણતી હોય, હા, અને હું મારી વસ્તુ જી હોય, હા, અને હું માતા પૂછું અને મેલડી મને કે કે ભાઈ વસ્તુ આવે તો મને પૂછજે. હા, પણ જો કદાચ હું માતા હરખમાં આવીને કહી દઉં કે આ બધા આવશે અમે, તો હું માતા વાટ જોઈને બેહી રહેનારી છું. એ વેળાએ હું સુડવેલ છું જયેશ.
કીધું તું કીધું તું તમને
વાસેડો વાળ્યો.
બે મિનિટ બે મિનિટ. તો માતાજી તમે જ બોલજો, તમે મુડેઠા બોલ્યા હતા આરો કે ગાડી કર લે અને અત્યારે ને અત્યારે મુડેઠા હેડો એમ કીધું. ના માં તું બોલજો, મુડેઠા કીધું તું હા પણ કીધું તું કે
કે ભાઈ જયેશ, આ વધાવો થાય છે કે જય ભરત, હું માતા તો મુઢેઠા તો મઢ લઈને બેઠી છું જયેશ.
હા
હા, પણ હું ગોખલામાં બેઠી છું. હા, અને ગોખલામાં બેઠી હોય કદાચ ગોમના બે માણસો આવે તો મારી માતાનું મન વધારશે.
તો પત્તા નહીં પત બીજે ભૂલે દંડ કર માં દંડ કર.
હા જયેશ,
આ દસ કાકા કોઈ હતા પૂછો, દસ કાકા સાચું ખોટું?
મારે કોઈને ભાઈ
હા ના આપણે હોદના હોય કણ હતા પણ અરે એવું કહેતો હતો કે મુડેઠા જવું પડશે. આ તોય મેં ના પાડી હતી. હું કહું પત્તા બાઈક લઈ રહ્યો બધું પેટ્રોલ મારો તો એ ઠરતા હતા ના કે ગાડી લઈ રે.
કે જયેશ ભાઈ, હું માતા કઈ છૂટી.
માં માં હવે અમે બે બે પૂછો માં હું કરું?
હા
મેં તારા મઢે મેલી અને ઓય બાબરા મઢે મેલી કળી પહેરી.
કે ભરત, આ વધાવો તો વીરા.
જય સાહેબ, વધાવો જોજે ભાઈ.
માં તું બોલાવતી છે ફેરથી આવશે. હા, તું બોલાવતી છે ફેરથી આવશે.
હા,
મારો કોક વાત છે માતા, માતા એમ કીધું મને પૂછજે એમ કીધું.
જોજો ભાઈ, વેણ થાય છે કે
પણ આ ભુવાન મૂડ્યો ને એટલે ભુવે એમ કીધું કે તું તાર કર દે, એટલે ભુવાનો વખત છે, પેલાનો વખત છે.
કે ભાઈ ભરત એટલે પકડ્યા વધાવો થાય
માં તે લાખોનું કામ કર્યું, આવડી કળી કે અમે બધા વગર જેસીબી હેડતા હતા અને ટ્રેક્ટરે હેડતા હતા. ચડે એવું નતું, ચડે એવું નતું. અને આજે આમાં તો મૂળ મારે એમ નહીં, કોઈ કિંમત નથી. જણ કાકા, હતી વસ્તુ પાંચ હજારની વસ્તુ હતી, પણ મૂળ જઈ એટલે આપણને થયું દુઃખ, બરોબર. પણ એ પછી હોય રાતે માતાને પૂછ્યું એટલે માતા કે કે રમેલ મોર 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 હું જ જાય. બીજા દાડા વહેલા તો પેલા પગાથિયા પડી હતી, આખી રાત પગાથિયા હેડ્યા હતા. એટલે ક્યાંક ને ઊભો કરીને હોય મોમેન બેને લાયો.
કે જય ભરત એ એનો રોમ જોણા ભાઈ વધાવો છે કે ભરત તમે મઢે મેલી, હા મઢે મેલી અને મેં માતાએ કીધું કે મારા માતાને ના પડાય નહીં જઈશ.
એ આ હું
હા, પણ હું માતા નથી બોલી ભાઈ, બધા લઈને આવજો. હા અંકિતભાઈ, ખોટું હોય મને માતાને પાછું આવજો. એ મન
બધાય બોલ્યા હતા એ વખત જયલા તું હતો
એ ભરત પેલા બોલનાર તમે ભાઈ, વસ્તુ તમારી.
રાતે એ માં તું તાર કલમ હાલ, અમે વળી આવ. હેડ હેડ.
અને હું માતા એમ કહું છું કે તમે તાર હોય આવજો. હા
સારું માં, એક જ વધાવો નાખીએ અમે ઈકણ આવે.
લાવજે ભાઈ,
હેડો.
જોજો ભાઈ,
ના મુડે ટાંટે વાપરું. અગિયાર આયા ને પાકા.
લો ભાઈ. એ
વગાડો વગાડો.
બોલ ભાઈ.
એ બંધા, એ મારા ઘેર થાય હવે.
જયેશ જયેશ કહેવાય, મારું હતું એટલું મેં કીધું, મારે કોઈ બીજું કહેવાય નહીં.
એ કેવું મારા ઘેર હોય એવું ક્યાં કલમ લઈ, હા કલમ લઈ એના અગિયાર આયા એટલે સિક્કો.
હા
એ માતા અઠેલી જે આપણે બોલ્યા ને એ કરવું જ પડશે.
જય, મારા ખોટા હળવા છે ભાઈ.
જે બોલી એ કરવું જ પડશે, આપણે જવું જ પડશે.
હા, હું માતા બોલતી નહીં અને બોલું તો પાર પાડું છું, પણ પેલા માણસને બોધું છું. મારા બંધાય એનું કામ કર્યા વળી રહેતી નહીં.
હા તે હવે જવું આપણે.
જયેશ, ખૂબ મજા બોલું છું ભાઈ મગનભાઈ, હવ ને ખૂબ મજા બોલું છું આ જપાને.
પ્રસાદ કોઈ મોકો જ નહીં મળ્યો આ માતાને પ્રસાદ. હા મામાની કઈ આ માતાનો આજે આટલું બાકી રહી જાય.
હે ભરત પટેલ, મારે અને પ્રસાદને આ લેખ ના હોય.
હા હા એ
હા, કોક લેખ મળતા હોય ભાઈ, નકર તું મારો ભૂવો બે ખાઈ લ્યો તો પછી તે ચોસ હોય ભાઈ. હા
બે બે ખાઈ દે, આખું પેકેટ હોય તો નહીં માં વગાડો.
હા ભાઈ, હવે કેટલું વગાડ.
એ એટલે ઊભી બજારે જાય એ ફૂલે રોને
ભાઈ જયેશ, કોક બીજા બે ચાર ભુવા બેહી રહ્યા છે, તારા જેવા ભુવા બેહી રહ્યા છે. હા હા જય ભાઈ જયેશ, આ તો કેવું છે કે ધૂણતો હોય એમ તો મજા છે, પણ જે બેહી રહ્યા હોય એ બાપડા પીડાતા હોય છે, કઈ કહેતા નહીં. ભુવા કલાક કલાક કાઢે એટલે એને ચેર ચીડ થતી હોય છે.
મારી આવું સારું બોલતી હોય, બે કલાક જાય તો ખબર નહીં પડતી મારી. સુને જા. હા, ઢાઢ ઉડી જાય મારી.
ભાઈ, હું કોઈ એને બંધાયેલી નહીં કે હું ચોય બંધાયેલી માતા નહીં જઈશ અને હું કોઈને બોધતી નહીં ભાઈ. પણ જયેશ, આ ત્રણ દિશાનો ભગવાન ખૂબ હસી રહ્યો છે. હા, એને રાજી કર્યો છે, તે એનો ભગવાન ખૂબ હસી રહ્યો છે. હા
જતા
જય જયેશ, કોઈ મેદની હોય એટલે યાદ રાખવાની જરૂર નહીં. એમાંથી એક ના આવ્યું તો ઘણું થઈ ગયું.
સાચું
સમય સમજો કે આવી જાય ભાઈ ભાઈ ભાઈ,
સમય હચવાનો એ મહત્વ એમાં.
ન કદાચ કાલ તને યાદ આવ્યું તો કોઈ કોમનું નતું, પણ આજે મોમે યાદ કરી.
ચા ઉકળા ભાઈ.
તે રોહિત
ચાલુ.
રોહિત ભાવેશ, ખૂબ મજા બોલું છું. સરવણ તે વેળાએ હું સુરવેલ છું ભાઈ. હા, ખૂબ મજા બોલું છું.
વિશ્વ તારો માં.
તે જે જે માતાએ જે બોલી છે એના વેણમાં એના વચને રહેજો, તમારું કામ જરૂર થાય.
જય ભયા, મને કોઈ ગોઠવી ગોઠવીને કહેતા આવડતું નહીં. તારે કોઈ પૂછવું હોય તો મને માતાને પૂછ, તો કદાચ મારો રોમ ઉજવળ છે. એટલો જવાબ આલ્યાવાણી રહ્યો નહીં. એ જયેશ, હું માતા એમ પૂછું, તારા હાથમાં દહ માય, જો કદાચ હું માતા ના આલું. એ તમે ભાઈ બનશો, પણ હું તને વહાપુરની બહાર કાઢીને વાત કરું છું. તારે જોતું હોય માં જ કદાચ ના આલું તો હું વેળાએ માતા નહીં. પણ ચિંતુ કોઈ એમ રાખતો નહીં ભયા, જે સાહેબ હું માતા કહું છું. લેતા હવે ધાવો થાય, વેણ થઈ ગયું. લે પકડ, તો કદાચ મારો રોમ પડવા દેતો. આઠ છે. જયેશ, ખમાન મજાનો વધાવો લે. તું હેરાન કરવા જ માંગે છે. હા લે ભાઈ લાલા, તને ખમાન મજાનો આલું છું. બસ કે લે લાલા ના લે ભાઈ, તા હવે એટલો આલું છું, પછી નહીં આલું. તે જઈશ તારા બે વધાવા આલ્યા. હવે ખમાન મજા ભાઈ મગનભાઈ, હાવ ને મજા બોલું. હા.